છે ધૂળેટી ને ધૂળેટી એટલે બધાને લગતો તહેવાર, એટલે કે બહુ ખાસ તહેવાર છે. ને આજ છે ને બધા મોજ મસ્તીમાં જ હોય બને ત્યાં સુધી. કોઈને છે ને એકબીજાને રંગ લગાડીને આ દુનિયાની અંદર બતાડવાનું હોય કે ભાઈ આ વસ્તુ છે, એટલે કોઈને વિરોધ ન થાય, બધાને મજા થાય કરે. એટલે અમે છે ને કાકો દીકરો દરિયામાં આવી ગયા આંટો મારવા, તો નાવા આવ્યા ને એ બાને હું હાલો દરિયામાં મજા આવે, દરિયાની કંઈક અનોખી જ અનુભૂતિ થાય. એવો ને તો મચ્છી મારવા હાલ્યા આવે દરિયામાં. કેમ આ બધું આવું લાઈવમાં આવું હતું, અને કઈ નક્કી ન હોય એમ. ઓલા બે આમ બે ભાઈ આમ તાણે છે દરિયામાં. અમે ઈવડા હારે જ આવ્યા, પણ તો પાણી ને આદિ સોડા ને એવું બધું લેતા આવ્યા. હા, ઘટે નહીં કે આપણું કામ છે. ને એ ખાસ જ છે આપણે. હાલ. હા. અને મારા ગામના જ છે હો, પણ કોક છે નહીં. હું વીડિયો.